પાઠ 3 ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. લેખક છે ગીજુભાઈ બધેકા. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. ચોમાસામાં ધરતી માતા આખા અંગે શું ધરવા લાગે છે? જવાબ છે સી, લીલી સાડી. 2. ધોધમાર વરસતા વરસાદમાં કોણ આનંદથી નહાતું જોવા મળે છે? જવાબ છે એ, ભેંસ. 3. વરસાદ પછી કોનું મધુર ગાન આપણને સંભળાય છે? જવાબ છે ડી, નાના મોટા ઝરણાનું. 4. લેખકે બાળકોને કયા જીવડાને શોધીને એકઠા કરવાનું કહ્યું છે? જવાબ છે બી, ઇન્દ્રગોપ. 5. ગામડામાં કોને પૂછીએ તો તેઓ બપૈયા ક્યાં બોલે છે તે બતાવે છે? જવાબ છે ડી, ખેડૂતોને. 6. લીમડા કે પીપળાના ઝાડ પર કોના માળા જોવા મળે છે? જવાબ છે સી, કાગડાના. 7. ચોમાસામાં આકાશમાં શું જોવાથી બાળકોનો હર્ષ સમાશે નહીં? જવાબ છે એ, ઇન્દ્રધનુષ. 8. ચોમાસામાં નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકીને બાળકોને ક્યાં ખેલવા જવાનું કહ્યું છે? જવાબ છે બી, કુદરતને ખોળે. ત્યાર પછી પ્રશ્ન 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. દેડકા અને તમરા ના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થાય છે. 2. વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને જુઓ. 3. ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. 4. ઉનાળો અને શિયાળો બાળકોએ નિશાળમાં ગાળેલો છે. 5. ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. 6. ચોમાસામાં બપૈયો પક્ષી ભાગ્યે જ દેખાય છે, પણ તેનો બોલ અવશ્ય સંભળાય છે. 7. ખેતરમાં મોરને પોતાના મનોહર પીછા પસારતો જોઈ શકાય છે. 8. ઇન્દ્રધનુષ જોઈને રંગોની નિજલસ કરો. ત્યાર પછી પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. ચોમાસું ચાલુ હોય ત્યારે શું થાય છે? ઉત્તર: ચોમાસું ચાલુ હોય ત્યારે આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. 2. આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને શું કરવાનું કહે છે? ઉત્તર: આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને ઉડીને, જાગ્રત થઈને, સ્ફૂર્તિ આણીને, ફરવા, રખડવા, રમવા ઉપડવાનું કહે છે.
3. વરસાદની કૂતરા અને ગાયો પર શી અસર થાય છે? ઉત્તર, વરસાદમાં કૂતરા દોડાદોડ કરી મૂકે છે અને ગાયો અકળાઈ જાય છે. 4. વરસાદ પછીની હવાથી બાળકોમાં શું પરિવર્તન આવશે? ઉત્તર, વરસાદ પછીની તાજગી આપનારી હવાથી બાળકોમાં ઉડી જવાનું ચેતન આવશે. તેઓ નિર્દોષ દોડાદોડ કરી મૂકશે. 5. બાળકો ચોમાસામાં શું લાવીને મોટાને ભેટ ધરશે? ઉત્તર, બાળકો ચોમાસામાં નવા અને નાના ઘાસ અને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશે. 6. ચોમાસામાં ગામડામાં પાદર અને સીમ ભણી જતા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે? ઉત્તર, ચોમાસામાં ગામડામાં પાદર કે સીમ ભણી જતા કોઈ ઘટામાં કોયલની કૂજનો અને બપૈયાનો અવાજ સંભળાય છે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. લેખકે ચોમાસામાં બાળકોને કેવા જળને જોવાનું કહ્યું છે? ઉત્તર, લેખકે ચોમાસામાં બાળકોને પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જોવાનું કહ્યું છે. આ ઉપરાંત આ જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સામુદ્રધુનીઓ, બેટ અને દ્વીપકલ્પોને જોવાનું કહ્યું છે. 2. શક્કરખોરો પક્ષીને કેવી રીતે ઓળખી શકાય? ઉત્તર, થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી જોવા મળે તો તે પક્ષી શક્કરખોરો છે. તેની છાતી પીળી અને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. 3. વરસાદ પછી ખેતરમાં જતા શું શું જોવા મળે છે? ઉત્તર, વરસાદ પછી ખેતરમાં જતા વાવણી કરતો ખેડૂત, ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો, ગીત ગાતા ગાડાવાળા, ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એક સાથે લહેરથી વગાડતા તે સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન 5, આપેલા એક એક શબ્દ અથવા શબ્દ સમૂહ વાંચો. તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. 1. ચોમાસાને લગતા જળ, ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ. 2. ચોમાસુ જીવો દેડકા, કાનખજૂરા, વીંછી, ફૂદડા, પાંખાડા, મકોડા. 3. જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા લીલું, તીણું, ઝીણું, આમ તેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી.
4. નદીને લગતા જળ, પૂર, રેતી, કાંકરા, માછલા, વહેતું, છીપલા, સંખલા, ભેખડ, કાંઠો, તણાવ. 5. પક્ષીઓને લગતા શબ્દો સક્કરખોરો, મોર, પીછા, કાગડો, માળો. 6. ક્રિયાની વિશેષતા દર્શાવતા શબ્દો વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું. ત્યાર પછી પ્રશ્ન 6. રેખાંકિત શબ્દો ફકરામાં આડા અવળા લખાઈ ગયા છે, તેમને યોગ્ય સ્થાને મૂકી ફકરો ફરીથી લખો. ઉત્તર. એક પહેલવાન છોકરો હતો. એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથી હલકો હતો તે બીજા છોકરાના ખભા પર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં પાકી કેરી આવી ગઈ. તે સુગંધીદાર પણ હતી. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ કેરી ખાવા માંડ્યો. ત્યાર પછી પ્રશ્ન 7. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે. હું ઝડપથી દોડીશ. 2. વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે. હું સાચવીને ચાલીશ. 3. હાથમાં રંગ લાગી ગયો છે. હું હાથ ઘસી ઘસીને ધોઈશ. 4. મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે. તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. 5. મામીએ લાપસી રાંધી છે. હું ધરાઈને જમીશ. 6. દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. 7. ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી જવાબ આપ્યો. 8. નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. ત્યાર પછી પ્રશ્ન 8. અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે. તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે બીજા પાંચ પાંચ વાક્યો બનાવો. અહીં ઉદાહરણ આપેલા છે. ભાષણ લાંબુ, ટેબલ લંબચોરસ, મોબાઈલ નવો, દાળ તીખી, છોકરી હોશિયાર, ચા ઠંડી. એ જ રીતે આપણે બીજા જોઈએ. નામ થોડું, કૂતરો કાળિયો, શાક ફીકું, છોકરો ઊંચો, કેરી પાકી, દૂધ ઠંડુ. ક્રિયા અને વિશેષતા. ક્રિયા આપેલી છે પીરસવું, વિશેષતા છે ઉતાવળે, રમવું સાચવીને, હસવું ખડખડાટ, વાંચવું ઝડપથી, સાંભળવું ધ્યાનથી, જમવું ધીમેથી. એ જ રીતે બીજા વાક્યો જોઈએ. ચાલવું ધીમે ધીમે, હળવું આમ તેમ, ધ્રુજવું થરથર, મરવું ટપોટપ, બોલવું ખોખરીને, આવવું હળવે હળવે.
વાક્યો બનાવીએ. અહીં ઉદાહરણ આપેલું છે. લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. 2. મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. તે જ રીતે આપણે બીજા વાક્યો બનાવીએ. 1. મને થોડું પાણી આપો. 2. હિના ધીમે ધીમે ચાલતી હતી. 3. બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. 4. શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. 5. છોકરા સાચવીને રમે છે. 6. મુન્ની પથારીમાં આમ તેમ હલે છે. 7. મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. 8. મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. 9. મમ્મી ખડખડાટ હસી. 10. સાંકળચંદ થરથર ધ્રુજે છે. ત્યાર પછી પ્રશ્ન 9, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણોનો યોગ્ય ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. 1. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા નિયમિત બ્રશ કરે છે. 2. મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાતભાતની રસોઈ બનાવે છે. 3. મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય છે. રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. 4. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે. 5. સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. 2. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે. અવશ્ય, ત્યાં, અત્યારે, અંદર, કેમ, બહાર, હમણાં, એકાએક. આ શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરીએ. 1. કેળાની છાલ પર પગ આવતા તે એકાએક લપસી પડ્યો. 2. તમે મને બહાર ફરવા ક્યારે લઈ જશો? 3. પાણીની ટાંકીની અંદર શું પડ્યું છે? 4. તમે મને કેમ જાણ કરી નહીં? 5. હમણાં હું તારી સાથે વાત નહીં કરું. 6. અત્યારે આપણે એને ત્યાં ખબર કાઢવા જઈ આવીએ. 7. ત્યાં ઊભું છે તે કોણ છે? 8. તમે મને કાલે અવશ્ય ફોન કરજો. ત્યાર પછી પ્રશ્ન 10, કૌંસમાંથી શબ્દ પસંદ કરી ઉદાહરણની જેમ સરખામણી કરો. અહીં ઉદાહરણ આપેલું છે. થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો. 1. ચકોર, લખોટી, મોતી જેવી આંખ. 2. કૂતરા, કાગડા, બિલાડીના બચ્ચા જેવી નીંદર. ઢીંગલા, ચાંદા, ગુલાબ જેવું બાળક. 4. રાવણ, કુંભકર્ણ, રાક્ષસ જેવું મોઢું. 5. મસોતું, નેપકિન, ગાભા જેવો રૂમાલ. ત્યાર પછી પ્રશ્ન 11, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. 1. ગાજવીજ. 2. ગર્જના. 3. સ્વર. 4. ઝીણા. 5. સ્ફૂર્તિ. 6. સૌંદર્ય. 7. ભૂશિર.
8. ક્ષિતિજ. 9. નિર્દોષ. 10. સામુદ્રધુની. ત્યાર પછી પ્રશ્ન 12, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. વરસાદ, પર્જન્ય, મેઘ. 2. પાણી, જળ, નીર. 3. ઝાડ, વૃક્ષ, તરુ. 4. પથ્થરો, પાષાણ, પહાણ. 5. ઝરા, લગીર, સહેજ. ત્યાર પછી પ્રશ્ન 13, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. કાયર, બહાદુર. 2. બહાર, અંદર. 3. બાંધેલી, છૂટી. 4. નિર્દોષ, સદોષ. 5. એક, અનેક. 6. હર્ષ, શોક. ત્યાર પછી પ્રશ્ન 14, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. જમીનની સમુદ્રમાં આઘે સુધી ગયેલી સાંકડી પટ્ટી, ભૂશિર. 2. બે સમુદ્રને જોડનારી સાંકડી પટ્ટી, સામુદ્રધુની. 3. જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો જમીનનો ભાગ, દ્વીપકલ્પ. 4. આંખને પૃથ્વી આકાશ સાથે મળતી જણાય એ કલ્પિત રેખા, ક્ષિતિજ. 5. ચારે બાજુએ પાણીથી વીંટાયેલી જમીન, બેટ. 6. પાણી જવાનો રસ્તો, નીક. 7. વાદળાની ગર્જના અને વીજળી, ગાજવીજ. 8. રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું, તમરું. 9. ચોમાસામાં થતું એક જીવડું, ઇન્દ્રગોપ. ત્યાર પછી પ્રશ્ન 15, નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1. ચોમાસું, 4 માસનું વર્ષાઋતુ. ચોમાસું ચોમાસામાં થતું. વાક્ય: ચોમાસું 4 માસનું ગણાય છે. અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો. વાક્ય: ચોમાસું પાક આ વર્ષે સારો થયો છે. 2. હાર, પરાજય. હાર, ઓળ, પંક્તિ. વાક્ય: કબડ્ડીમાં અમારી ટીમની સખત હાર થઈ. બીજું વાક્ય: સારસ પંખી પાણીમાં હારબંધ તરતા હતા.